જય ગુરુદેવ. આજે વાત કરવી છે ગુરુ દક્ષિણાની. આજે આશ્રમની અંદર વિદ્યાર્થીઓ પોતાનું શિક્ષણ પૂરું કરીને ઘરે જઈ રહ્યા હતા અને તેમનું સરસ મજાનું સંસ્કારનું કામ ચાલી રહ્યું હતું અને એ સંસ્કાર હતો સમાવર્તન સંસ્કાર. નાનકડો એવો દયાનંદ આજે વિદ્યા અભ્યાસ પૂર્ણ કરીને બહાર જઈ રહ્યો હતો. બધા જ વિદ્યાર્થીઓ લાઈનની અંદર આવીને ગુરુને પગે લાગી રહ્યા હતા, ત્યારે નાનકડો એવો દયાનંદ પણ ગુરુને પગે લાગે છે અને હાથ જોડીને કહે છે, ગુરુ મહારાજ, મને આજ્ઞા આપો અને તમે મને ઘણો બધો અભ્યાસ કરાવ્યો છે, જ્ઞાન આપ્યું છે, તો હું તમને ગુરુ દક્ષિણામાં શું આપું? તો તેમના ગુરુએ કહ્યું, દયાનંદ, હું માગું તે આપીશ? ત્યારે દયાનંદ કહે છે કે હું એક સામાન્ય વિદ્યાર્થી છું, મારી પાસે કોઈ સંપત્તિ કે કોઈ ધન નથી અને તમારો એક સામાન્ય વિદ્યાર્થી છું. ત્યારે ગુરુએ કહ્યું કે દયાનંદ, હું તારી પાસે એવી જ વસ્તુ માગીશ કે જે તું આપી શકીશ. આથી દયાનંદ કહે છે કે માગી લો ગુરુ, તમે માગો તો મારા પ્રાણ પણ હાજર છે. ત્યારે ગુરુએ કહ્યું કે હું એવું તને કામ આપું છું અને એ જ કામ તારે કરવાનું છે. બોલો ગુરુદેવ. હવે તું અહીંથી નીકળશો ત્યારે ભારતની અંદર રહેલા લોકોનું કલ્યાણ કરજે. તેઓના વિચારો ભટકી ગયા છે, તેમને તું યોગ્ય માર્ગે લઈ આવજે. માણસોએ અનેક ગ્રંથોની રચના કરી છે, એમાં ગુરુનો અને માનવતાનો વિરોધ કરેલો છે, એવું કોઈ આર્ય ગ્રંથની અંદર લખ્યું નથી. આથી તું આર્ય ગ્રંથને ઉપાડ અને લોકો સુધી પહોંચાડ, તેવાના જીવનની અંદર પ્રકાશ ભરી દે. આવું તો તું કરી શકીશ ને? હા ગુરુદેવ, આ તો હું કરી જ શકું ને. ત્યારે ગુરુએ કહ્યું કે લોકોનું કલ્યાણ કરવું એ જ મારી સાચી ગુરુ દક્ષિણા છે અને તું ધીરે ધીરે આગળ જા અને લોકોને મદદ કર અને તેમને આગળ લઈ જવાની અંદર તું એક પગદંડી બની જજે. બીજું કે અનેક શિષ્યોએ આ કાર્ય કર્યું છે, પરંતુ તારા ઉપર મને વધારે ભરોસો છે. જેમ ગંગા યમુના નદી લોકોને પવિત્ર કરે છે, એમ તું પણ તારા વિચારોથી લોકોને પવિત્ર કરજે. ગુરુના ચરણોમાં વંદન કરી નાના એવા દયાનંદે કહ્યું, ગુરુજી, આ દક્ષિણા હું જરૂર તમને આપીશ અને ગુરુજી તમે જોજો કે હું કેવું કાર્ય કરું છું. તમારા અને ભગવાનના આશીર્વાદથી હું આ કાર્યની અંદર જરૂર સફળ થઈશ. આમ ગુરુ દક્ષિણાની અંદર ઉત્તમ વાત કરી દયાનંદ સરસ્વતી ત્યાંથી નીકળી ગયા. વિરજાનંદ ગુરુજીએ તેમની પાસેથી ઉત્તમ ગુરુ દક્ષિણા લીધી હતી અને આ ગુરુ દક્ષિણા દયાનંદ સરસ્વતીએ નિભાવી પણ હતી. તેમનું આખું જ જીવન લોકોના કલ્યાણ અને તેમને યોગ્ય માર્ગે લાવવામાં પસાર કર્યું હતું. વંદન છે આ ગુરુને અને વંદન છે આ શિષ્યને. એટલે જ કહેવાય છે ને, ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વર ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ ગુરુદેવ નમઃ. આવા ગુરુને આપણે વંદન કરીએ.